નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બ્રાઝિલના ગ્રામાડો શહેરમાં રવિવારે એક નાનું પેસેન્જર પ્લેન ક્રેશ થયું. આ અકસ્માતમાં દસ લોકોના મોત થયા હતા. રોયટર્સના જણાવ્યા અનુસાર પ્લેન પહેલા એક બિલ્ડિંગની ચીમની સાથે અથડાયું અને એ જ બિલ્ડિંગ સાથે અથડાઈ ગયું. આ પછી નજીકની ફર્નિચરની દુકાન પર ક્રેશ થઈ ગયું. પ્રારંભિક માહિતીમાં જાણવા મળ્યું છે કે વિમાનમાં સવાર કોઈ મુસાફર બચ્યા નથી. રાજ્યના પબ્લિક સેફ્ટી ઓફિસના જણાવ્યા અનુસાર ઓછામાં ઓછા પંદર લોકોને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તુર્કીના મુગલ પ્રાંતમાં રવિવારે એક હેલિકોપ્ટર દુર્ઘટનામાં બે પાયલટ અને એક ડોક્ટર સહિત ચાર લોકોના મોત થયા છે. મુઘલ ગવર્નર અબ્દુલ્લા એરીને એએફપીને જણાવ્યું હતું કે ગાઢ ધુમ્મસને કારણે હેલિકોપ્ટર નજીકની હોસ્પિટલના ચોથા માળે અથડાયું હતું. કેસની તપાસ હજુ ચાલુ છે. હેલિકોપ્ટર મુગલાથી અંતારિયા શહેર માટે ઉડાન ભરી હતી. આ ઘટનાનો વિડીયો અને ઘણી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. આ તસવીરોમાં હોસ્પિટલ પાસે હેલિકોપ્ટરનો કાટમાળ વેરવિખેર જોવા મળે છે. શનિવારે વહેલી સવારે દક્ષિણ પૂર્વ બ્રાઝિલના મિનાસ ગેરાઇસ રાજ્યમાં હાઈવે પર પેસેન્જર બસ અને ટ્રક વચ્ચેના અકસ્માતમાં બાવીસ લોકોના મોત થયા હતા. બસ સાઓ પાલોથી નીકળી હતી અને તેમાં પિસ્તાળીસ મુસાફરો સવાર હતા. અધિકારીઓએ જણાવ્યું હતું કે બસનું ટાયર ફાટ્યું હતું, જેના કારણે ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવ્યું હતું અને તે ટ્રક સાથે અથડાઈ હતી. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર ત્રણ મુસાફરોને લઈ જતી કાર પણ બસ સાથે અથડાઈ હતી, પરંતુ ત્રણેય બચી ગયા હતા. ફાયર વિભાગના લેફ્ટનન્ટ એલોન્સોએ જણાવ્યું હતું કે રેસ્ક્યુ ટીમ ક્રેશ સાઇટ પર કામ ત્વરિત પહોંચી ગઈ હતી અને તાબડતોબ રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દેવાયું હતું. અખાતી દેશ અને તેના મુખ્ય શહેરો લાખો પાકિસ્તાની પ્રવાસીઓ અને નોકરી શોધનારાઓ માટે મનપસંદ સ્થળો છે. એવામાં હવે સંયુક્ત આરબ એમિરેટ્સ, યુએઈ, સાઉદી અરેબિયા અને અન્ય ઘણા ગલ્ફ દેશોએ પાકિસ્તાનના ત્રીસ શહેરોના લોકોને વિઝા આપવાનો સ્પષ્ટ ઇનકાર કરીને તેમના પર અનિશ્ચિત સમય માટે પ્રતિબંધ લાદી દીધો છે, જેના કારણે પાકિસ્તાની પાસપોર્ટ સતત ત્રીજા વર્ષે વિશ્વમાં ચોથા ક્રમે સૌથી ખરાબ રેન્કિંગ ધરાવે છે. આ સિવાય યુએઈ એ પાકિસ્તાનના વિઝા અરજદારો માટે પોલીસ દ્વારા જારી કરાયેલ કેરેક્ટર સર્ટિફિકેટ સબમિટ કરવાનું ફરજિયાત બનાવ્યું છે. અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પનામા નહેરને લઈને મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે પનામાથી થઈને પસાર થનાર અમેરિકી જહાજોથી યોગ્ય શુલ્ક વસૂલવામાં આવી રહ્યું છે, જેને જોઈને લાગે છે કે હવે તેનું નિયંત્રણ પાછું અમેરિકાએ પોતાના હાથમાં લઈ લેવું જોઈએ. પરંતુ ટ્રમ્પના આ નિવેદન બાદ હવે પનામાના રાષ્ટ્રપતિએ પ્રતિક્રિયા આપી છે. પનામાના રાષ્ટ્રપતિ જોસ રાઉલ મુલિનોએ ટ્રમ્પની વાતો ફગાવતા કહ્યું કે પનામાથી થઈને પસાર થનાર જહાજોથી લેવામાં આવતો શુલ્ક એક્સપર્ટ્સ તરફથી નક્કી છે. મુલિનોએ કહ્યું કે નહેરનો દરેક ભાગ પનામાનો છે અને આ આપણો જ રહેશે.